આક્ષેપો કર્યા અને તમે બે જણાએ શું આગેવાન તરીકે માર્ગદર્શન કર્યું?
મેં મેં મારા ઉપર કર્યા છે એવું નથી કીધું. મેં શું કીધું છે કે આપણે કોઈ ખોટા શબ્દો ના ગાળો. આગેવાનો બધા મથે છે. આ આ સંસદની આ સંસદની ચૂંટણીની અંદર બધા મહેનત કરી છે અને આવા એમ કેવું કે આગેવાનો ક્યાં આગેવાનો
તમારા બંનેના વિચારો વ્યક્તિગત વિચારો છે, પાર્ટીના કોઈ વિચારો નથી.
બનાસકાંઠા જિલ્લામાં ભાજપમાં આંતરિક ડખો સામે આવ્યો છે. તમે વિડીયોમાં જોયો તેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા કહી રહ્યા છે કે તમે બંને આગેવાનો આ મિટિંગમાં આગેવાન તરીકે શું માર્ગદર્શન આપ્યું? તમે અહીં આવીને એકબીજા ઉપર આક્ષેપો કર્યા છે. તમે જે વિચારો રજૂ કર્યા એ તમારા વ્યક્તિગત છે, પાર્ટીના નથી. આવું શા માટે બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખને કહેવું પડ્યું? અમે તમને જણાવીશું આગળ વિડીયોમાં. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.
જરૂર હોતી નથી. આ વખતની આપણે સંસદની વાત કરીએ, આપણે શું નથી મથ્યા? કીર્તિસિંહ નથી મથ્યા? અમરતલાલ નથી મથ્યા? હું નથી મથ્યા? હરગોનભાઈ નથી મથ્યા? સુખદેવસિંહ નથી મથ્યા? તમે બધા નથી મથ્યા? ના મથ્યા હોય તો એમ હાથ ઊંચા કરો કે અમે આટલા જણા નથી મથ્યા. પણ વસ્તી અને મતદારો કોઈના હાથમાં નથી. એટલે આપણે વસ્તી અને મતદારો ઉપર જઈએ, આપણે કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાનું અને ભારતીય જનતા પાર્ટી માટે કામ કરતો રહે કાર્યકર્તા. ભવિષ્યમાં જ્યારે વાજપેયીજીએ સૂત્ર
તમે જે વિડીયો જોયો તેમાં અણદાભાઈ પટેલ કહી રહ્યા છે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં શું કીર્તિસિંહ મહેનત નથી કરી? શું મેં મહેનત નથી કરી? તેમણે વધુમાં જણાવ્યું હતું કે મતદારો કોઈના હાથમાં નથી, આપણે ભારતીય જનતા પાર્ટીનું કાર્ય કરવાનું છે.